તો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી Live proof YouTube ચેનલમાં. તો મિત્રો, હું એક નવું કોલ રેકોર્ડિંગ લઈને આવ્યો છું જે મનસુખભાઈનું છે અને મનસુખભાઈને એક દેવી પૂજકના ભાઈ ફોન કરે છે અને તે કાંક ગધેડાની મેટરની વાતચીત કરે છે. તો સાંભળો આખું કોલ રેકોર્ડિંગ. ના તમે અમારી ચેનલ ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, comment કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
એ બધી પછી વાત કરી મનસુખભાઈ, એક બધા તમને પણ મારી
પેલા મને સરનામું તો, મારા ભાઈ સરનામું તો પૂરું દ્યો.
પણ મારી વાત તો સાંભળો તમે.
લે, એટલે સરનામું આપો પછી વાત કરો ને મજા આવે.
ઠીક, ઓહો. કઈ કઈ સમાજમાંથી એમ?
હા હા
હું દેવીપૂજક સમાજમાંથી બોલું, ડેહુર પરમાર.
હા હા
મનસુખભાઈ રાઠોડ જ બોલો ને?
હા
મનસુખભાઈ, તમને ઘણા બધાએ ફોન કર્યા છે,
હા
તો એ બધા અમુક આડોડાથી સીધા વાત કરતા હોય, અમુક સીધા જાણ્યા ઝપડ્યા વગર સીધી ગાળથી વાત કરતા હોય. કોઈ બી માણાની હારે વાત કરવી તો એને થોડુંક કોઈ બી કારણ વિશે બોલતા હોય છે. તમે ઘણા ધર્મ બાબત બોલેલા, ઘણી ઘણી બધી ટિપ્પણી તમે કરેલી, પણ એનું કારણ શું છે ને શું કારણે તમે બોલો એ તમને કોઈ નહીં પૂછતા હોય.
હા.
એટલા માટે હું કોઈને સામેથી ફોન નથી કરતો ભાઈ, પણ આ તો મેં જાણવા ફોન કર્યો કે આમાં હકીકત શું છે એમ.
તમે આટલું બધું સાંભળ્યું તો હજી તમને ખબર નથી?
હું તમને ભાઈ, હું તમને એક વાત પૂછું, એનો ખાલી જવાબ તો આપો.
એમ નહીં, હું તમને પેલા વાત કરું.
હા બોલો.
તમે એટલા બધા ઓડિયો સાંભળ્યા તો હજી તમને ખબર નથી શું કારણે બોલે છે ને શું કારણે છે એ ખબર નથી.
હા, એ તો બધી ખદાખદી યાર હાલે, નત નવી ખદાખદી હાલે. હવે મારી વાત સાંભળો, હું તમને એક સવાલ પૂછું, તમે કહેશો કે ના ના એ વાત તમારી હાચી છે એમ.
ખદાખદી ની વાત નથી કરતો. ના, મારે સાંભળો, ખદાખદી ને ભૂલી જાઓ.
તમે હા બોલો.
ખદાખદી ને ભૂલી જાઓ.
હા બોલો. હમ હમ.
હા, ખદાખદી ને ભૂલી જાઓ, પણ મતલબ તમે આટલા ઓડિયો સાંભળ્યા પણ તમને ખબર નથી કે આ શેમાંથી બોલે છે.
યાર હું તમને શબ્દ જે પૂછું એમાં તમે કહેશો કે ના ના એ વાત.
તમે ઈ મને પાછી પૂછવાની વાત, તમે આટલું સાંભળ્યું છે પણ તમને ખબર નથી ને.
હા, પણ હું જે તમને શબ્દ પૂછું એ તો મને કહેવા દો યાર, મારું તો.
એ પણ હું શબ્દ પછી પૂછો તમને હું એમ કઉ છું કે તમે આટલું સાંભળ્યું પણ તમને ખબર નથી ને.
હમ. હાલો, એ તમે તમારી વાત હું તમારી માથે ચડાવું, બરોબર? તમે એમ બોલેલા કે કુળદેવી કરતા કૂતરી હારી, તો બધાને એમ છે કે આ હકીકત આ બધું છે, પણ એનું કારણ તો હશે ને. તમે હું લેવા બોલો, દુનિયા કેમ નથી બોલતી?
કેમ તમે હું ક્યાં બોલ્યો?
તમે એમ બોલ્યા હતા બરોબર, ભાઈ એ શા માટે એમ એટલું?
ઈ હું નથી બોલ્યો, પણ તમે હું વાત, હું નથી બોલ્યો ઈ.
તો કોણ બોલ્યું?
મેકરણ બાપા બોલ્યા.
મેકરણ કાકા બોલ્યા, બરોબર?
ઈ મેકરણ નું છે કે કુળદેવ કરતા કૂતરી ભલી, આ બેઠી હતી દેવ બોલી નહીં ને ઓલીએ ભહીન આખા લતાને જગાડ્યા.
હમ હમ હમ. મનસુખભાઈ, તમે યાર દેવ દેવ માતાજીને માનો કે નહીં?
કઈ માતાજી?
કોઈ બી માતાજી.
કોઈ બી માતાજી એટલે?
એટલે તમારી કુળદેવી કોણ છે?
મારી કુળદેવી મારી માં.
ઠીક. માતાજી કોઈ વસ્તુ માતાજી નહીં એમ?
માતાજી કોણ એમ કહું?
એમ નહીં, આજે કોઈ ધર્મ હોય, ધર્મ આપણું માતાજી હોય.
સ્ત્રી જાતિ છે ઈ જ માતાજી, ઈ જ શક્તિ.
હા, એ તો હું માનું કે પોતાની માં એનથી મોટી કોઈ માં હોય નહીં.
ખોડિયારને લઈ લ્યો એ સ્ત્રી હતા, મેલડીને લઈ લ્યો એક સ્ત્રી હતા.
હમ.
બધી દેવી નારી શક્તિ જ કુળદેવી, બીજી કઈ વરી પથ્થરની પેદા થઈ?
અરે 33 કરોડ દેવતાઓ છે યાર.
કરોડ ને ભૂલી આવી મને બીજે ઓળખતો નથી. 33 કરોડ માંથી કેટલા નામ આવડે છે? એને નામ દે છે,
હમ હમ. એમાં તો એટલા બધા નામ ન આવે, પણ દુનિયા કે એટલે આપણે તો
કેટલા નામ આવડે છે? દુનિયા તો કુવામાં પડે, આપણે એક ધુબાકો થોડો મરાય.
યાર આ રીતે તમારે ન કરે ને યાર એમ.
મારે કરાય કે ન કરાય તમે?
હા હા.
અરે ભાઈ મારે કરાય. હે
હલો,
હા,
હું કયો તમે?
એ બીજા કરે ઈ આપડે કરવું ઈ જરૂરી થોડું હે.
આમ તો યાર મનસુખભાઈ તમે એમ કહો કે અમે કલાકાર, પણ કલાકાર છે ના?
આ માણીની માણવાના, માણીની પથારી ફેરવવાના.
હે ભાઈ, એમ જ તે ને. હમણે તમે તમારા સમાજના થઈને યાર સમાજની પથારી ફેરવતા. હમણે ઓલા કોક નાગદાન કોક આહિર છે, એને તમે કહેતા ઓલું કાંક પાડો ખોવાણો ને એમાં તમે કાંક બોલતા હતા નથી નવું
કયો પાડો ખવાનો?
કે કાંક ચરબી વાળો હોય તો અમે હરખો કાંક ખાવી ને એ રીતે તમે બોલતા યાર. એવું આપણા સમાજને અમુક અમુક અભડાવાની.
તો આપડે તમે મુદ્દો સમજતા નથી. આ જેટલા માતાજી દેવી શક્તિ વાળા છે એ બધા ઈ જ ખાય છે.
<laughs> યાર આપણે યાર આપણા સમાજને અમથા કોઈ અભડાય.
હા, હું કોઈ સમાજનો માણસ નથી. આપણો સમાજ કઈ આપણી સમાજ
આપણો જે સમાજ હોય અમે છીએ બરોબર, દેવી પૂજક છે, તમે દલિત છો પણ
ઈ કોઈ સમાજ થોડો છે. ઈ તો તમારે તમારી રીતે. બાકી માનવ સમાજ એક સમાજ,
હમ
માણસની જાતિ એક છે, માનવ જાતિ એક,
હમ હમ હમ
એમાં પછી સ્ત્રી પુરુષની બે જાતિ આવે.
હમ. તો યાર તો તમે ગમે એના ફોન આવે કેમ જય માતાજી બોલો છો?
જય માતાજી કોઈ દેવી થોડી છે?
તો
હે
હમણાં ઓલું કાંક કોક નો ફોન આવ્યો તો મેં હમણાં કે તમારું એક રેકોર્ડિંગ સાંભળ્યું, એમ કોઈ કે સામે જ કીધું કે જય માતાજી, તમે બોલ્યા જય માતાજી, તો જય માતાજી નહીં જય કૂતરી બોલે ને ભાઈ.
હે દાદા ઈ એમાંય બોલે જય કૂતરી, તો ઈ કૂતરી એ દેવી છે યાર.
તો ભાઈ તમે મારી વાટી ખોટી બોલે યાર, હું સાચી વાત.
ઉભા હાંભળો એ હાંભળો, એ હડકાઈ માતાજી છે ને એની એને કૂતરી પૂજાય તો એ કૂતરી દેવી નો ગણાય?
તો ભાઈ તમે પેલા તમારા ગળામાં જે ઓલું પેન્ડલ પહેરેલું હતું એ પેલા માતાજીનું નામનું નતું?
એટલે હું ડાકલા બગાડતો હું તો હજી બગાડું છું. એ ભાઈ મારી દાઢાળી મેલડી રમાર, ભાઈ મારી ઝીણકુડી મેલડી, ઈ મારી ઈ કલા છે, ઈ કોઈ દેવી થોડી છે.
મનસુખભાઈ મારી વાત સાંભળો, હું મને એટલી તમારી મત દાજ ને કે એની કોઈ કમી નહીં, પણ એક વસ્તુ હમણાં મેં સાંભળ્યા કેડે મને એમ થયું કે નહીં રેડી છે. તમે જે બોલેલા હમણાં અમારા સમાજ વિશે તમે એક બોલ્યા ઓલા આપણે હું નામ આવડા
ક્યાં
કાઠી આવડા, હું નામ કાઠી આવડા, આવડા હું નાગદાન નહીં ઓલો એ કાઠિયા તમને સવાલ પૂછેલો, તમે પછી મેલડીના ઇતિહાસ વિશે કીધેલું એને કે ક્યાંથી મેલડી ઉત્પન્ન થયેલી એમ.
ઈ અમે જાણી છીએ, બધી કઈ છીએ કે ઈ બધી વસ્તુ તમારા મનની એક શાંત કરવાનું સાધન છે.
હમ.
દેવી શક્તિમાં
હકુભા કાઠીને હમણે જે તમે કીધું અમારા આ મેલડી ક્યાંથી ઉત્પન્ન થયેલી એ સાંભળ્યું મેં હમણે, મને મજા આવી હતી.
હા
મેં કીધું આજ તો ફોન કરવો છે એમ. તો યાર એ રીતે રાખો ને, હિન્દુનો શું લ્યા વિરોધ કરો?
જો સાંભળો સાંભળો, ઈ છે ને ઈ જાતિ ભેદભાવ માટે મેં એનો ઇતિહાસ આપ્યો હતો.
હમ.
જગમાલ વાહણીયો છે ને જગમાલ, ઈ ખારી ખાવડનો રાજા હતો અને ગોમતડી છે ઈ દેવી પૂજકની છોકરી હતી.
હમ. હા, હાચી વાત. હા.
હે પછી એને પાણી પીધું એટલે એને કીધું કે ભાઈ તમે જાતે કેવા, એટલે ઓલી ગોમતડીએ કીધું કે ભાઈ પાણી પીધા પછી જાત પૂછાય નહીં, તો પાણી પીધા પેલા પૂછવું જોઈએ.
હમ. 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 હા, હાચી વાત ને.
પછી એના રૂપને મોહી ગયો અને રૂપને મોયો ને તઈ એને મેલડીનું ઝીલણીયું ગવાનું.
હમ. હમ.
એ રૂપને મોયો સગલો રૂપને મોયો રે, એ મારો જગમાલો માડી રૂપને મોયો, આ ગોમતને મોયો સગલો ગોમતને મોયો રે, એ મારો જગમાલો આજે ગોમતને મોયો. ઈ પ્રેમ હતો.
<laughs>
એ ભાઈ ઈ એક પ્રેમ હતો. પ્રેમ તો અટાણે કરી હતી, એ કરતા હતા અટાણે નથી કરતા.
કરે ને અત્યારે બધા કરે યાર.
હા અટાણે કરાય, પ્રેમ વગેરે હાલે જ નહીં. જો ભાઈ જેને પ્રેમ નહીં કરી શકતા, જેના સંગમાં સ્ત્રી નહીં હોય, ઈ બધાય દુખી થયા કે જીઓ તોરલ કાઠિયાણી રે, એ તારી સુખ સુખની રહી ગઈ રે ભલાયું રે મહારાણી ધર્મ, આ જીઓ તોરલ એ કાઠિયાણી રે, આ પેલા તે જુગમાં રાજા હરિચંદ્ર સીધા જેના સંગમાં તારા મતી રાણી રે.
હમ. હમ.
એમ છે ભાઈ,
હમ.
આમાં બધાયના સંગમાં એક એક સ્ત્રી હતી. જો ઈ સ્ત્રી નો હતો, જેસલ જાડેજાને સંગમાં તો તોળી આવી તો જેસલ તરી ગયો.
હમ. હમ. હાચી હાચી વાત.
ભાઈ તમને કહું જેટલા જો તમને કહું જસમા લોડણ, તમે જો બધાય માલોન રૂપાદે, આ બધાય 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 જોડી જોડી સજોડીની ભક્તિ.
હમ. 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 હમ.
હા એટલે એ બધી ભાઈ સતી જેના જેના સંગમાં સારી સ્ત્રી ન હોય એ કોઈ દી પુરુષ અમર ન બને. જેને પુરુષ મહાન બનવું હોય તો મારે આજે હું મહાન બન્યો એ કોઈ જગતથી નથી બન્યો. મારી પત્ની છે ને એ ઘરમાં સ્ત્રી એટલું સહન કરે છે કે એને મને ઉજળો બનાવ્યો. એને રિહામણા કાઢ્યા હોત ને એને ઘરે ભવાડા કર્યા હોત તો અટાણે આ સાંભળવાનું મેલ પડતો ને મારી રામલીલા ઘરે ખૂટી ન હોત.
હમ.
તો અટાણે જી હાલતો મનસુખભાઈ ભાઈ રિહામણા છે જી આવતી ને.
અમુક અમુક જે તમે વાતો કરતા એ તમારી હાચી છે, પણ અમુક ધર્મ બાબતથી તમે અમુક ટાણે કરો છો.
પણ ધર્મ કયો ધર્મ એમ કહું છું તો ધર્મમાં જાણતા હોય તો કયો ને તમે ધર્મ ધર્મ પણ કયો ધર્મ?
ધર્મ યાર, તમે જે વસ્તુ કહો કે આ વસ્તુ મારી વાત મારા
એમ નહીં, એમ નહીં, ધર્મ પણ હાલો હું નથી જાણતો તો ઈ કયો ધર્મ ને મારે માનવો જોઈએ ઈ બતાવો.
પણ અમુક ભુવા જે છે, હું એમની મુલાકાત મારી વાત એમ.
એમ નહીં, જો તમે ભાઈ ગોળ ગોળ વાત ન કરો, ફુવા ભરાડાની વાત આવતી એ તો બધા સિનારવા હોય. હું તમને એમ કઉ છું કે ધર્મ કયો માનવો છે?
મારા મારી વાત સાંભળો મનસુખભાઈ, હું તમારી જેમ અમુક ખોટીના જે ભુવા છે એને તો હું નથી માનતો, પણ અમુક ભુવા મેં પારખા લીધા.
ક્યાં ધર્મની વાત કરો? હું ખોટીનાની વાત નથી કરતો ને હાચે સાંભળો, હું આશા કહું તમે અત્યારે કીધું ધર્મની, પણ કયો ધર્મ મને ઈ કયો.
હા, માતાજી ધર્મ, એમ ધર્મ તો હોય ને માતાજી.
એટલે તોય માતાજી ધર્મ, એટલે માતાજી માંથી પેદા થયા ઈ તો ધર્મ છે. કયો ધર્મ?
તો તમે કેમ દાખલો દીધો ઓલાને તે મેલડી વિશેનો યાર?
કેમ ઈ તો ઈ ઈ ઇતિહાસ નથી, પ્રેમ હતો. જગમલ ને પ્રેમ થઈ ગયો પાણી પીવામાંથી, પછી મહાન બનાવી મેલડીને.
તો મેલડી તો ખરી ને યાર, એમ નહીં, મેલડી તો ખરી ને યાર.
ઓય આખી વાત સમજતા નથી. એલા એને મેલડી શું કરી, એને એનો ઇતિહાસ બતાવ્યો. મેં મેલડીના નામથી મારે પ્રેમ થઈ ગયો. ઈ તો ખારી ખબરનો રાજા હતો, તો અટાણ બધા પ્રેમ કરે દેવીઓના નામ જ કરે છે.
તો તમે પેલા એમ તો તમે પહેલેથી કલાકાર છો, ડાકના કલાકાર, તો એ શાના હતા તમે?
પૈસા ના
પૈસા ના હતા એમ?
એટલે પૈસા દે પેટ હાટું થઈને ગાઉં, મફત વગાડવા જતો તો હજી રૂપિયા દે એટલે હમણાં ગાવ. એ મારી હિરિયાની મેલડી આવે, એ ભાઈ મારી ધનુર્વિધાની કોથળી, બાઈ મારી નમુડી આજ,
તો યાર તમારા એમ
એ બાઈ મારી આંધળા આંધાની આંધળ આકડી મારી નમુડિયા માળાની મેળી, એ ભાઈ ક્યાં વહી ગઈ મારી હાયરની લેરું તો નવારી જવું.
તમારી આગળ તમારી આગળ તો યાર ઘણા ઝીલણિયા ને બિલણિયા અમારા વાળા જેમ પડ્યા જ છે યાર. પણ હું તમને એમ કહું છું કે તમારી સીમે તમારા દલિત સમાજ કેટલો ધર્મ ને બધો માને,
એટલે કયો દલિત સમાજ? દલિત શેમાં આવે?
તમારો સમાજ કયો છે વળી?
અમારો એક સમાજ જ નથી, તો હું તમને વાત કરું છું.
તો તમે સમાજ બહાર જ છો.
અરે હું માનવ સમાજમાં આવું યાર.
હમ
બરાબર. તમે બે જો અમારે વાગણ બોટાદમાં એલડી મકવાણા છે ને,
હમ હમ
નગરપાલિકાના પ્રમુખ છે,
હમ
મહાનગરપાલિકાના અત્યારે માજી પ્રમુખ છે.
હમ હમ
એના ઘરમાં દેવી પૂજકની બાઈ છે.
હમ હમ
એને ત્રણ ચાર છોકરા થયા કાયદેસર અમારી નાતમાં બધે તમારી ભેગા ભળી જાય ને એવા થયા. તો એમાં ઈ કઈ કનેક્ટ કરવા વાંધો ન આવ્યો, ભાઈ આ તો હારું દેવી પૂજકની છોકરીને અમે આ કર્યું તો હવે આનું શું કરવું? અને છોકરા હારા ત્રાહા આવ્યા, બોખા આવ્યા, કઈ ત્રાહા બાંગા આવ્યા, કાયદેસર કલૈયા કુંવર જેવા જ આવ્યા.
હમ
એમાં કઈ વાંધો નથી. તો તમે કેમ ધર્મ ને કરો છો, જાતિ બતાવી એનું હું
યાર અત્યારે આ બધા આગળ એ બધા જે નિયમ કરીને ગયા એ પ્રમાણે જ રહેવું છે ને.
નિયમ ભાઈ આગલા કરી ગયા ને તઈ તો ખાવા ખીચડ્યું નથી. અટણ અમે રાજા થઈને રખડી છીએ. નિયમ પ્રમાણે તમે સીવો, અમારે સીવું નથી.
ના ના યાર, એ તો ધર્મ
અમારા તે રાજા બન્યા જેવું છે, બાદશાહ બન્યા જેવું છે. અમારા આગળના રિયા ગઢા જે ઢળીને મર્યા ને એવું અમારે મરવું નથી, તમે મરો.
તો હું એ મનસુખભાઈ, હું મારા સમાજને કહું છું કે ગઢિયા.
તોય તમે સમાજને તમે તો જો આગળના ગઢા કરી ગયા, એને ખીગડું મારવા નહોતું, સારું લુગડું પહેરવા નહોતું. અટાણે તમે 800 રૂપિયા ને 1000 રૂપિયા જોડી પહેરી, ભાઈ મારે એવા સોના માર નથી પહેરવા.
હા, સાચી વાત.
આ તમે પહેરો અને મજા કરો ભાઈ, બોવાળા વધારો, દાઢીઓ વધારો, ધૂણો એ તમે કરો, અમારે કરવું નથી. અટાણે તમારે સૂટ બૂટમાં રખડવું છે, સૂટ બૂટમાં જ રખડવું છે.
યાર હું મારા સમાજને ઘણું કહું કે આ વાહેગુરુ છે, આમ મારી વાત તો સાંભળો યાર, તમે ખોટી જ જાઓ એક વાર મને.
એ તમે કયો કે ન કયો એ પછીની વાત છે, પણ તમે અટાણે
હું મારા સમાજ.
મારી વાત સાંભળો ભાઈ, તલવાર હકલો ન્યા મને વાંધો પડે, બે ધારી તલવાર નહીં. સમાજને કહેતા હો તો એમાં ખુલ્લું પડીને જ કેવું પડે. પછી આપણે દેવી શક્તિની વાતો કરતી જવી છે ને પછી પાછું સધરવાની વાતો કરવી, બે ધારી તલવાર નો.
હમ હમ.
ભાઈ યાર, મેં તો આ તમને એક ધર્મ બાબત જે તમે ટિપ્પણીઓ હાવ તદ્દન ખોટી આંકો ને એટલે મનસુખભાઈ, આ તમારું ખોટું થાય યાર કાયદેસર.
એમ ક્યાં ધર્મ બાબત છે? ઈ કયો ધર્મ છે મારું? હું એમ કઉ છું એ ખોટું થાય, ઈ કયો ધર્મ એમ કઉ છું.
તમે કૃષ્ણ ભગવાન મારા નાથ વિશે બોલતા યાર કે કાનુડો, મારી વાત સાંભળો.
કોઈ કોઈ કૃષ્ણ ભગવાનની વાતો કરો તમે ને કૃષ્ણ ભગવાન બોલતા જ આવડે છે, પણ કૃષ્ણ ભગવાન ને ઠપકા દીધા છે કે તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે સાંભળા.
ભાઈ એમ એના વિશે તમે એમ નહીં, તમે મારી વાત સાંભળો, તમે એક યુટ્યુબ ની કમાણી માટે તમે એના વિશે તમે બોલો.
એ ભાઈ જો ભાઈ એ સાંભળો, મારા ઓડિયો છે ને 25-30 ચેનલ વાળા ચરાવે, મેં કોઈનામાં comment નથી મારી કે કોઈનામાં મેં કોપીરાઇટ નથી આપ્યું.
વાત તો યાર,
હું સેલર વાળાની વાતો કરો તમે, હજી તમને કાંઈ ખબર નથી ઘીહોડા માર્ગ આયલા જાવ છો
વાત તો યાર એમ નહીં, કૃષ્ણ ભગવાન વિશે તમે એવું બોલી જાઓ.
તમે હજી. આ તો ભાઈ તમે એક એક શબ્દમાં બધે ખોટા પડો કે આટલી ચેનલ વાળા ચડાવે છે, એક ચેનલ વાળો કે મનસુખ રાઠોડ ની આમાં કોપીરાઇટ ની કોપી મારી એમ.
હમ હમ હમ.
જો મારે કમાવાનું જ હોય તો હું કોઈને કોપીરાઇટ નો આપું ભાઈ, મારા ઓડિયો બીજાએ ન ચડાવવા. આ તમારી હારે વાત કરું છું ને એ બીજી ચેનલ વાળા ચડાવવા, મનસુખ ગોવિંદ નો ચડાવે.
તો હું યાર હું તમારે હાસી જ વાત કરું, પણ તમને અમુક ઊંધી લાગતી છે, અમુક છે લોકો ગાળ્યું દે સીધી વાત કરે.
ના તમે અઢળે ભાઈ જો એ ભાઈ જેવું મોઢા સાંભળો, જેવું મોઢામાં સારું લાગ્યું એવું બોલી નાખી ને ઈથી કઈ રૂડા ન લાગી હોય.
હા,
હા, ઈ શબ્દ કચરામાં આવ્યો જાય.
હાસી હાસી વાત છે યાર. અમુક
હા, ઈ શબ્દની તુલના લેવા તો તમે કમાવા માટે તો તમે કરી લો ને, કમાવા માટે હું કમાવું છું, તમે કમાવા માંડો.
અમારે કરવું યાર મારો ભાઈ, તમે એમ કે કૃષ્ણ ભગવાન વિશે તમે નથી બોલો તો એ ન કરે.
કૃષ્ણ ભગવાન છે ઈ તમે એ ભાઈ જો ઈ તમારા મોઢે જ બોલે કૃષ્ણ ભગવાને શું કીધું છે તમે શું કરો છો? મને કયો દી હાલો હાલો બોલો બોલો, કૃષ્ણની વાતો કરો છો ને, એ બીજી વાતો ન કરો તમે, બીજા આડે નહીં.
હમ હમ. તમે એમ કેતા, એમ નહીં, તમે એમ કેતા કૃષ્ણ ભગવાન,
તમે કૃષ્ણ ભગવાન મારો નાથ, હવે તમારા નાથે શું કીધું છે મને કયો.
એના લીધે તો અમારા ગાડા હાલે યાર.
કોઈ બીજી ભાઈ ઘીહોડાના માર્ગ સડો મારે ખોટે ખોલા, ખાલી મારો નાથ એટલે નાથ થઈ ગયો.
એમ નહીં, એના લીધે તો અમારા ગાડા હાલે, અમે એના લીધે છે.
આ મારી બાઈ છે કઈ, આ બાયડી છે કઈ એમ બાઈ પલવાઈ નો જાય અને એમ બાઈ નો થઈ જાય, એની ભેગું જિંદગી કાઢો તઈ એને અર્ધાંગના કહેવાય. એટલે ચાર ફેરા પડી ગયો તમે ગઢી જાય પાછી સુધી રે બીજાને લઈને વહી ગઈ હોય, એને અર્ધાંગ નથી, એને સિનાર્યું કહેવાય અમારા મત પ્રમાણે.
હા, એ તો હાચી વાત છે ને તમારી. એને
હા, એટલે તમે ખાલી નાથની વાતો ન કરો. કાળિયા ઠાકરે કીધું છે, તમે એક કર્યું નથી, ખાલી ઈ કમાવા માટે થઈને માલો કાળિયો ઠાકર. હવે આપણે હા હલા મારવાના, આપણે ભૂંડાઈને ધંધા કરવાના, એમાં કાળિયા ઠાકર ને વચમાં લેવો ક્યાંથી ભેગું થાય?
અરે યાર, એમ નહીં, કમાવાની તો તમે કરો, અમે કોઈ વસ્તુ કર્યું નથી.
હું છે
કમાવાનું તો તમે, આ બધી હાજરી છે યાર.
અમે તો તમને જે કહી છીએ ખુલ્લું બોલી છીએ ભાઈ, કે ભગવાનના નામે સરી ખાઓ, મેલડીના નામે સરી ખાઓ, સામંડના નામે સરી ખાઓ, દેવી શક્તિના નામે સરી ખાઓ, આપણે ધંધા કરવા ભૂંગાના.
બાકી અમે હું તો કઉ છું ગમે ત્યારે તમે
હવે એને પાછી વાતો કરવી માતાજીની બે ક્યાં છે?
એમ નહીં, તમે
અમે તો ખુલ્લું કહી છીએ કે ભાઈ આવું બરાબર પ્રેમ કરવો હોય તમે કોને ના પાડી?
તમે હમ હમ. એમ નહીં,
તો તમે હું કામ દેવીના નામે ધૂણતા ધૂણતા કોકની બાઈ વાળી આંખું મારો છો?
હા, એ તો યાર બીજે સમાજ હશે પણ અમારી સમાજ નથી.
સાહેબ પછી દેવી શક્તિ ને આપ્યો થલેમાં સિનારવાના ઉપરાણા લઈને નીકળો ને પાછા તમે કહો કે અમે દેવી શક્તિ, હું દેવી શક્તિ?
તમે એમ કહો મનસુખભાઈ, હું કઉ છું કે અડધા ભુવા ખોટી શોધી ના છે. હું જ કહું લ્યો ને, આ સોશિયલ મીડિયામાં રેકોર્ડ
ભાઈ હું તમે બીજી વાત, અત્યારે તમે જે વાત કરી હોય ધર્મ બારાની વાત કરી તો એ ધર્મના નામે જ સિનારવા કર્યા, કઈ મારા બાપાના નામે નથી કર્યા.
ભાઈ એ અડધા ખોટા છે, પણ તમે બધું કહો છો બધું ખોટું એમ.
હું ભાઈ હાથા હોય તો એને ફોન કરાવી દો.
ખોટું.
તમારા મનમાં કોઈ અટણ સુધીમાં તમે એકાદો હાથો તો જોયો હોય તો મને ફોન કરાવો ને, હું બધી હારે વાત જ કરું છું.
મારી મારા સમાજમાં મારા
આ તો ભુવાજીની હારે વાત કરાવજો. મને આ આંધળો બેરો કરી દે, મૂંગો બેરો કરી દે.
અમારી સમાજમાં એવા ભુવા છે કે તમે એક મોટું ટીપણું લાવીને તેલ, એમની એક ટીપણું તેલ લાવીને મેકો, એની અંદર આખા બેહી જાય એવા ભુવા અમારી પાસે છે.
હે
આવો આપણું પ્રમાણ લેવું છે તમારે? હલો મનસુખભાઈ,
હા,
આખું ટીપણું તેલનું યાર મેકવાનું નહીં, એની મલપા આખો ભુવા બેહી જાય એવા તમને ભુવા હું બતાવું તો અમારી સમાજની.
પણ તેલમાં હું કામ બેહી જાવ છો? તેલમાં બે તમારા બાપનું વળશે કામ? કાંઈક હોનાની લાગણીઓ કાઢો ને, ચટણી કાઢી દે, કંકુ કાઢી દે ને, આ કાં તમારે માય મારવું છે?
ભાઈ એ તો અંધશ્રદ્ધા વાળા, એ ખોટી ના યાર.
કાંઈક ડીઝલ કાઢી દે ને, એમને અગાડે ડીઝલ કાઢી દે ને, કંકુ કાઢો તો ડીઝલ કાઢો ને, પેટ્રોલ કાઢો. એ તેલના ટાંકામાં કરી દે, તેલના ટાંકામાં કરી તમારા બાપના મોવારા મિલશે.
તમે કહેતા યાર, તમે ઓલા એમને
આપણે તેલના ટાંકામાં હું બેહી જાય, લાવો
હવે તેલ ને ઘાસ,
તેલમાં બેહી જાય. અને તેલમાં બે તો આવી ગયું. કંકુ કાઢી દે, કંકુ કાઢવા કરતા પેટ્રોલ ડીઝલ કાઢો ને.
ભાઈ એ તો તમે ઓલા ભોળા વિશે એવી વાત કરી, તમે ભોળા વિશે
તો કહીએ ભોળાની ભાઈ, અમારે અત્યારે પેટ્રોલ ડીઝલ ની જરૂર છે. તમે ભૂવો કોઈ હોય ને તો મારે તેલ નથી પકડવું, કંકુ નથી જોતું, મારે પેટ્રોલ ડીઝલ ની જરૂર છે.
તમે ભાઈ એ તો મારી વાત સાંભળો,
ભુવાને કઈ કાઢ ક્યાંથી કાઢે? હેઠેથી કાઢતો હાલશે ને વાળાથી કાઢતો હાલશે.
મારી વાત સાંભળો મનસુખભાઈ. હવે મારે યાર હરખું તમારે સામું થવું જશે. તમે તો યાર આ તો ઘાસલેટ ને તેલ ક્યાં ભેગું કરવું એ રીતની વાત કરો છો. ઓલા ભોળા વિશે તમે
એટલે કઈ કાઢે એટલે તેલમાં બેહી જાય ઉપર. ભાઈ તમે શું કીધું કઈ આખું બેરલ તેલનું ભરો ને અંદર બેહી જાય તો બેહી જાય.
મારી વાત તો સાંભળો યાર.
જાય મારા બાપા, મારે શું લેવા દેવા? અહીંયા મારે જરૂર ડીઝલ ની છે.
તમે ઓલા એમ નહીં મનસુખભાઈ, તમે ઓલા ભોળા વિશે યાર બોલતા કે ભોળા વિશે દાનભા બાપુનામાં એટલી એમ નહીં.
ભોળા દ્વારા બાપા એ મારે, અરે ભોળા દ્વારા મારું કઈ કરી લેતો નથી, મારું કોઈ કઈ કરી લે, મેં મોટા મોટો દેવ હું છું.
મારી વાત સાંભળો, તમે ભોળા વિશે એમ કહેતા, તમે ભોળાદ વિશે એમ બોલતા કે ભોળાદ વાળાના હાસ હોય તો એ કયો કે મારા છોકરાને વહુને ગધેડો જન્મે.
આ બધા દેવ બધા મારી કરતા નાના.
હવે એ ક્યાં છે ગધેડો જન્માવી શકે?
तो हमें तो खबर है मानव की जात, मानव इंसान की औलाद इंसान ही होती है, वो तो हम जानते हैं।
પણ ગધેડાના પેટનું રાખવું કેમ આપણા પેટની મેલ એમ?
अरे यार वो तो हम जानते हैं, हम तो ऐसा बोल रहे हैं कि इंसान की औलाद में गधे होना चाहिए।
ભાઈ એમ નહીં, એવું કયું ધર્મ છે તે તમે એવા પારખા લ્યો સાહેબ?
मेरी बात सुनो, पहले मेरी बात सुनो तुम, मैं आपको क्या बता रहा हूँ
એમ નહીં, ભોળાદ વાળા બાપુ છે, ભોળાદ વાળા બાપુને હું માનું છું, ભોળાદ વાળા બાપુને હું દિલથી માનું છું.
तुम, अरे भैया मेरी बात सुनो, भैया तुम मेरी बात सुनो, मैं आपको क्या बताऊं, कोई देवी शक्ति है तो मेरे को बताओ ना, जो इंसान की औलाद में गद्दा होना चाहिए।
હમ હમ ભાઈ યાર એ ક્યાં ઘાસી અને તેલ ભેગું કરવા જવું મારો ભાઈ એમ?
हाँ आपको देवी को बोलो हिंदी में बात करें। मेरी बात सुनो, आप हिंदी में बात बताइए। अब आपकी देवी को, आपका धर्म को,
ગધેડા, મારી હવે ગધેડો આપણા છોકરાની બાઈની અંદર ગધેડાનો યાર કેમ રે, એ રાખવો કેમ?
मैं ऐसा नहीं बोल रहा हूँ, मेरी बात सुनो तुम भाई।
મારો એ નાનું એવડું પેટ ને એની મારી પર ગધેડો રાખવો કેમ?
अरे साहब साहब मेरी बात सुनो, तुम धर्म को पूछ लो और हिंदी में बात कीजिए। अब मेरी देवी है ना, वो हिंदी में आ गई है, अब थोड़ा एक पैर ऊंचा चली गई है, अब मेरी देवी हिंदी में बात कर रही है। आपकी देवी को बता दो, मेरे से हिंदी में बात बताओ।
पर तुम हिंदी में बात करोगे तो मैं तो यार हाउ देसी हूँ, मैं कैसे तुमको हिंदी में बात करता हूँ?
मैं देश, अरे आपकी देवी को बोलो ना यार, आपकी माता को बोलो हिंदी में सिखा दे, हिंदी में बात कीजिए। आपकी देवी को और आपका धर्म को बताओ। आप मैं हिंदी में, मैं उर्दू में, मैं हिंदी में, इंग्लिश में बात करता हूँ, तुम मेरी देवी को धर्म को बोल दो।
वाह, मारी बात सांभळो। अब तो मैं माणस बोल रहा हूँ, अब मैं कोई धर्म वगैरह नहीं बोल रहा हूँ।
नहीं मैं अभी आपकी देवी को नहीं, मेरी बात सुनो, अरे साहब मेरी बात सुनो, अब मराठी में बात करना है, मेरी देवी मराठी भी है।
हम्म।
साईं बाबा बात करे आपके सामने, मराठी में साईं बाबा बात करे।
तो मेरे तुम्हारी देवी तो मराठी बोलेगा, तो हम तो अकेले देवी नहीं बोलता है, हम तो मनुष्य आदमी बोलता है।
अरे यार वो ऐसी बात है, देवी को भी टाटिया फुट फुट हो रहा है।
मेरी बात सुनो।
क्या बोलता है बाबा, हिंदी मत बोलिए भैया, बाबा हिंदी मत बोलिए, शुद्ध हिंदी में बात कीजिए यार। अब मेरी देवी है ना, वो हिंदी में आ गई, काली देवी आ गई है, कलकत्ता वाली।
वाह, हमारी देवी, ओ मैं देवी नहीं बोलता हूँ, मेरी मेरी बात सुनो, मैं देवी नहीं बोलता हूँ, मैं मनुष्य बोलता हूँ, मैं मनुष्य बोलता हूँ, मैं देवी नहीं हूँ।
नहीं नहीं, मैं कलकत्ता वाली बात कर रही हूँ। मनुष्य क्या यार, मराठी में बोलिए। चलो काय झालं मग आता करा, काय करायचं सांगा मला. आलो मग तुमची देवीला सांगून राहिलं, मग आता मी काय सांगतो मला सांगा तुम्ही.
तुम तो अभी तो तुम मैं ऐसे कह रहा था कि कोई देवी हो ही नहीं सकता, तो तेरे कैसे देवी आ गया?
काय म्हणून राहिलो दादा, तुम्ही माली बात सांगा. आता साईबाबा महाराष्ट्रमध्ये आलाय, मग आता मराठी में वाचा. मग आता माझ्या साईबाबा आलाय, आता साईबाबा शिर्डीच्या माझ्याकडे आला आहे, तुम्ही माझ्या आता मराठीला वाचा, એટલે मला तुम्हाला समज, તમારા ધર્માला काय सांगू राहिला, तुमची देवीला सांगू राहिला, तुम्हाला कुठं सांगायचं त्याला બધા सगळं सांगा. मग काय सांगतो ते?
મનસુખભાઈ, મારી વાત યાર, મારો ભાઈ તમે સાંભળો, હું તમને શું કહું, હું નથી સમજતો,
मग आता मराठीमध्ये बोलायचं, आता मारा धर्म फडलं, आता माझ्या धर्म आहे ना
હું તમે બોલું એ સમજતો નથી યાર, તમે મારી વાત સાંભળો, તમે અમુક વાત ખોટી છે એ હું તમને સાબુત કરીને બતાવું.
काय કાકા, આ બધી હવે આ તમે દેવ ઉભા રે તો જરીક દેવીને પૂછો ને, તો માતાજીને પૂછી લ્યો કે ભાઈ આ શેમાં બોલે છે, કે માતાજીને ભાષા બધી હરકી હોય ને, અહીંયાથી જાઓ પાકિસ્તાનમાં જાઓ તો દેવી શક્તિને તો ખબર પડે ને. દેવી દેવી અરે વાત કરો, મારી આ કઈ છે
એમ થોડા કોઈ માતાજી ધર્મ યાર આપણને તમે જે પેલા કહેતા કે અત્યારે હીરિયા લાસુડી ને હીરી કેવા થોડા અત્યારે છે યાર, તે અત્યારે એ રીતે વાત કરીએ કે.
બેટી ખોલી ત્યાં પાછળ થઈ આને શું લેવા દેવા. હાલો લ્યો લગાડો લગાડો. એ ભાઈ કાંઈ વાંધો નહીં, હવે તમે રાખી દો.
મનસુખભાઈ, અમુક મારી વાત સાંભળો, તમને એમ હશે કે આને જધવા માટે ફોન કર્યો, જધવા માટે નહીં, તમે જે તમારા શબ્દોથી તમે બોલો એ હું સાબિત કરીને બતાવું છું.
હા,
તમે એમ કહો છો કે મારા છોકરાની વહુને ગધેડો જલમ થવો જોઈએ.
આ તમારી તમારી ભાષા તમે બોટાદ ના છો ને?
હું તો ભાવનગરની બાજુનો છું.
આ પણ તમારી ભાષા જે આ બોલી કીધી ને એ બોટાદ બાજુની, બાઈઓ છોકરીઓ બધું એવું બોલે. અમારે આ બાજુ ગાળ થાય.
ભાઈ યાર, એમ તમે કહો કે અમારા છોકરાની વહુને ગધેડો જન્મવો પડે, પણ કઈ રીતે આવે?
હા, અમારે આ બાજુ અભદ્ર વાણી કહેવાય.
એનું પેટ તો હોવું જોઈએ ને સામું એવડું ગધેડો અંદર રહે એવું.
ભાઈ બી તો દેવી શક્તિ દે ને લા, બી તો માતાજીને દેવો છે ને.
હે
બાકી અમાર ઘરે છોકરો જ આવે એ તમે કહી દઉં છું.
હં
બાકી કોઈ હુરો પૂરો દેવિયું ભૂંડાઈ ગયું એ કઈ હોય તો ગધેડો દે, બાકી ગધેડા હારે સંપર્ક કરાવો તો ગધેડો જ આવે.
હમ. પણ એ તો હું એ કેવા માંગુ છું,
હા, કેમ કે ઈ બિયારણ ગધેડાનું છે. અને અમે તો ખબર છે અમારું બી છે કાકા, એમાં ઘટે નહીં કાંઈ.
તમે જે શબ્દ બોલો એ તો ગધાડા પાસે જવું પડે, હું એમ કહું.
કાકા અમે રાવડી રાઠોડ, એ અમે રાવડી રાઠોડ, અમે રાઠોડ નું બિયારણ જ ઊંચું આવ કાકા,
હમ હમ હમ.
તો પછી એમાં ઘટે કઈ?
હા યાર, આ તમે યાર આ બહુ ભૂલ થઈ ગઈ તમને જલમાં યાર,
હે
કોકને જધવા માટે જલમાં તમે આ દુનિયામાં.
હા, હવે એ તો ભાઈ દેવી શક્તિ ને કયો ને બંધ કરાવી દે. એમાં તમારે ક્યાં પીડા કર્યા છે? મેલડી ને કોક ને મોકલો ને, તમારે દેવી શક્તિ હોય ને કઈક અમે સમજી લેવું બે.
ઠીક. હા હા.
હા, બાકી હું ઓલું તમે ખોટા દુખી થાવમાં, માતાજીને જે કોઈ હોય પરસો પીર પેગમ્બર ઓલિયા પોલિયા જે કાંઈ હોય એ બધાને મોકલો, એ એની હારે હું સમજી લે. બાકી તમે તમતાર કાંઈ જોર કરો માં, દેવી શક્તિ જેનામાં કાંઈ પાવર હોય એને મોકલો ને, તમારી તો કેપેસિટી નથી એવું તમે કહી દીધું.
તમે યાર અમદાવાદ કયો છો કે હાઈકોર્ટ ની સામે છે, નકર તો અમે અડી ન જઈ તમને. હલો
એટલે તમે હું અડી શકો, તમે તમારા ઘરનું મારા ભાઈ ધ્યાન રાખો એટલે સારું જ છે. અડી શકો એમ હોય.
મનસુખભાઈ, મારી વાત સાંભળો યાર, માતાજીના સોગન ખાઈને વાત કરું, તમારી માથે મને બહુ દાય ચડે યાર.
અરે મને પૂછો જાવ તમારે ઓલે લેવો હે? હે
તમારી માથે મને બહુ દાય ચડે એમ યાર.
તે ભલે ને છે કે બધા જ ચડતી હોય તો હજી લેવાય લાવે.
કારણ કે કારણ કે હાચી વાત છે, હું તમારી વાત છે.
આ તમારા ઓલા હતા ઈ જ અને ડીઝલ ના 2 લાખ. હાલો,
હા બોલો બોલો.
એ કાંઈ વાંધો નહીં, હાલો રાખી દો. તમારો ફોટો મોકલો. હાલો,
કાંઈ નહીં, મેકલો હાલો તમે.
તમારો ફોટો મોકલો.
હા વાંધો નહીં.
હે, તમારો ફોટો મોકલો.
હા વાંધો નહીં.
દેવી શક્તિને હમણાં જો ભૂકા કાઢ નાખો.
હા વાંધો નહીં. હા
હાલો, હમણાં હું મેલડીને ધમકારા બોલાવીને મૂકું જો કે આ દેવી પૂજકના ભાઈ, તમારું નામ શું કીધું?
કમાણી કાંઈક સારું આવે એવું કરી નાખો, મારું રેકોર્ડિંગ ચડાવવું છે તમારે એમને.
એટલે રેકોર્ડિંગ તો તમે ફોન કર્યો છે એટલે તમારે આમાં અટાણે તો ફાઇટ એટલી હોય, કેમ કે આટલી બધી મારે આટલી બધી સાંભળો, આટલી બધી છીપાછોડી કરી અને અમે આ બધું પડ્યું રાખીને અમારી વેલ્યુલેશન નથી ને, આ તો મારા મારી શબ્દની છે સાહેબ.
કાંઈ નહીં, કાંઈ નહીં, હું મેકલું હાલો મારો ફોટો. હા હાચી વાત, હાલો મેકલું હું તમને.
હા, અને એમાં જગત લેનારા છે ને એ લઈ જા, પછી એમાં ખેલ આગળ આવી છે એ પાછા એ કરશે, એનાથી અમારે કોઈ મતલબ નથી. બાકી મારા મારી શબ્દની છે.
હમ હમ કાંઈ નહીં હાલો.
હા, આ તો શબ્દની તુલના કરનારા હોય, બાકી કઈ ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતા હૈ, ઉસકી ક્યાં બાત હૈ યાર.
हम्म हम्म। हिंदी में आप बात करता हो तो हिंदी में तो मैं समझ में नहीं रहा यार।
હા, એટલે ગધાડેની વાત નથી. કાંઈ વાંધો નહીં, બાબા હિન્દી બોલો તો હાલ છે ને, હું તો ગુજરાતી છું, તમે હું કેમ ટેન્શન લ્યો? આ તો મારા પૈનમાં માતાજી આવી હોય ને એટલે હું હિન્દી ને એવું બોલો. મને સાંઈ બાબા પૈનમાં આવે એટલે મરાઠી બોલતો હતો, કેમ કે હું માતાજીનો ભૂવો છું.
એક તમને પંડમાં આવ્યું એમ,
ધર્મ, હા, તમારી પાસે ધર્મ તો હતું નહીં, મારી પાસે ધર્મ હતું એટલે મને બધા દેવ આવ્યા, તમારી પાસે એક આવ્યા. હાલો નગર સાંઈ બાબા લેવો, નગર હું લેવો, હાલો મરાઠીમાંથી.
એટલે તમને દેવ આવી ગયું હતું એમ પંડમાં.
હા, દેવ બધા દેવ વાતો કરતા હતા. મારામાં ધર્મ છે, તમારામાં ધર્મ હોય તો આવે નહીં.
યાર મારે તો એક ન આવ્યું, મને તો એક ન આવ્યું.
મારામાં ધર્મ હતું તો આવીને ઉભા રહ્યા. હજી તમે સાંભળો, હજી તમે મારા મહારાષ્ટ્રના જેટલા ભગવાન છે ને જેટલા દેવ છે બધા પૈણમાં હાલો, મરાઠી વાત કરો, તમે વાત કરો હાલો. કેમ કે એ તો બધા મરાઠી હતા.
મનસુખભાઈ મને તો યાર એક મારી વાત સાંભળો તો ખરા યાર, મને તો યાર પંડમાં જ ન આવ્યું એક કે.
જો સાંઈ બાબા મરાઠી, સાંઈ બાબા મહારાષ્ટ્રના હતા. હે, તમે ન આવે એટલી વાત છે. હું ધર્મ મારો છું, તમે ધર્મ વગર ના છો, તમે ખાલી ધર્મના ફાંકા મારો છો, હું ધર્મ લઈને બેઠો છું.
તમે કાંઈક સરખું પૂછતા હશો.
હા, એમ એટલે અમે તો ધર્મના આખો નિશો ઊંચો નીચો કરીને ઓગારીને પી ગયો હું, એટલે અમે બધું કરીએ.
એટલે હિન્દીમાં વાત કરતા એમ ને તમે?
ના, એ તો માતાજી આવ્યા હતા.
હા પણ એટલે આવતા એમ ને, હું તો મારા મત કોઈ આવ્યું નથી એટલે હું નતો વાત કરી શકતો એમ ને.
હા, હે ભાઈ,
બાકી મને એક યાર તમારો શબ્દ બહુ ખટકે, આજે તમે છે ને જે ગધાડા વિશે બોલ્યા ને એ વસ્તુ બહુ ખોટું એમ.
ના ના, બહુ બહુ હાસી વાત કરી,
હે
હાસી બહુ વાત કરી.
હમ હમ કારણ કે યાર કોઈ બી એવો એવો.
આપડે.